સદભાવનાના ત્રિવેણી સંગમ સમા પ્રભાવશાળી કાર્યસાધક, દ્રઢ વ્યક્તિત્વમાં સ્વામી એવા અપાર ઉર્જાના સ્ત્રોત આપણી વચ્ચે ટૂંક સમયમાં પધારવાના છે. આ સરકારના ઉડીને આંખે વળગે એવા નક્કર કાર્યોની વણથંભી વણઝારના સુખ.
આ મીડિયાનું સર.
welcome માટે જે પણ હોય.
વધારે રાખવા હોય તો?
હા, એ
જગ્યા જ નથી આપણી.
જય અંબે. શ્રી 51 શકિતપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં આપ સર્વે શ્રદ્ધાળુઓનો, સર્વે માઈ ભક્તોનો ખૂબ ખૂબ સ્વાગત છે. શક્તિની ભક્તિનો એક જ સ્થળે 51 દૂર થાય છે, જ્યાં ભક્તિનો સાગર છલકાય છે, જ્યાં શક્તિની ભક્તિનો અહેસાસ થાય છે. અંબાજીનું ધામ છે દિવ્ય, મળે ઉજાસ. શ્રદ્ધા આપણી વચ્ચે ગણતરી વિશ્વભરમાં ફેલાયેલી 51 શક્તિપીઠની યાત્રા કર્યાનું પુણ્ય અહીં શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં આપ લઈ શકો છો.
શ્રદ્ધા, આજે આપણે સૌ શ્રદ્ધા શક્તિપીઠ ambaji આ અનુષ્ઠાન નવા ઉમંગ, ઉલ્લાસ છે તે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ.
યુગોથી આ અખંડ જ્યોત એક શક્તિ સ્વરૂપે, માની શક્તિ સ્વરૂપે અહીં ઉપસ્થિત છે, પ્રજ્વલિત છે. એ જ્યોતના દર્શન કરીને જાણે સૌ કોઈ શ્રદ્ધાળુઓને, સૌ કોઈ માઈ ભક્તોને થાય છે. અને હવે તો સોનામાં સુગંધ ભળે તેવી વાત કે આપણા પરમ સૌભાગ્યની વાત કે 51એ 51 શક્તિપીઠોના દર્શન એકી સાથે એકી જ જન્મમાં કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી ધર્મપરાયણતાને ગુજરાતની આ ધરતીને આ અદકેરું મહત્વ મળ્યું છે, એક વિશેષ પ્રયોજન મળ્યું છે. વિકાસ એ ફક્ત અત્યાધુનિકતા સાથે વણાયેલો નથી. લોકલાડીલા આપણા સૌ કોઈના પ્યારા ત્રિદિવસીય શ્રી 51 આરાસુરી ambaji માતા દેવસ્થાને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રીનું છે અને સાથે જ અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પણ સહૃદય સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે. 2025 જ્યાંમાં શક્તિપીઠની આબેહૂબ પ્રતિકૃતિ સ્થાપિત કરવામાં આવી છે.
આસ્થા, ભક્તિ અને શક્તિ શ્રદ્ધાના સુભગ સમન્વયથી આ અલૌકિક ક્ષણે શાબ્દિક સ્વાગત અને પ્રાસંગિક ઉદ્બોધન હેતુ આપને.
સર્વમંગલ માંગલ્યે શિવૈ સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હું અહીંયા ત્યારે પ્રતિકૃતિ સ્થાપવામાં આવી છે. સાથે સાથે એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂજા થાય છે, દરરોજ અર્ચના થાય છે અને ગુજરાત સહિત અનેક અનેક મહાનુભાવો જે અહીંયા દર્શન કરવામાં આવે છે, શ્રદ્ધાળુઓ દર્શન કરવામાં આવે છે, એને એક સાથે મા જગદંબાના ની દર્શન સાથે સાથે તમામ શક્તિપીઠોના દર્શન એક સાથે થઈ શકે આ પ્રેરણાથી આ શક્તિપીઠ પીઠોની સ્થાપના અને આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે. જેમ પાલકી યાત્રાની સાથે સાથે ધજા યાત્રા, સાથે સાથે દીપ યાત્રા, જ્યોત યાત્રા અને તમામ પ્રકારની યાત્રાઓ, ચાવર યાત્રા આ કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ અમે સૌ ઉપસ્થિત છીએ ત્યારે હું ફરી એકવાર હૃદયપૂર્વક તમામ મહાનુભાવો અહીંયા સ્વાગત કરું છું. ધન્યવાદ.
ધન્યવાદ. પ્રેમ લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રીનું આવો હરખભેર સ્વાગત કરીએ. માનનીય અને બનાસની અમિયાલ ધરતી મુખ્યમંત્રી શ્રીને સ્થળે આદ્ય શક્તિની પ્રતિકૃતિ 51 શક્તિપીઠ વિશેષાંક પૂછીએ શ્રી રાજેન્દ્ર કુમાર સર, માનનીય પવિત્ર યાત્રા અંતર્ગત તૈયાર કરવામાં આવેલ.
પરંતુ નિર્ણયમાં મક્કમ છે. સુશાસનને વરેલી રાજ્ય સરકારમાં સારથી બનીને અવિરત અને અવિરામ કાર્ય કરી રહ્યા છે આપણા મુખ્યમંત્રીશ્રી. તો આવો નિરામય ગુજરાત સંબોધન માટે.
ત્યાંથી એ લોકોને આગળ આવવા તો આવવા દો ભાઈ. મંચ ઉપર ઉપસ્થિત શ્રી સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, કલેક્ટર શ્રી, ડીડીઓસી, ઉપસ્થિત અધિકારીગણ, મંચસ્થ સર્વ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ માઈ ભક્તો, ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય અંબે.
ત્રિવેણી સંગમ સ્થળે બીજી તરફ આપણે પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શન શક્તિપીઠ ambaji ધામમાં અનેરું સ્થાન ધરાવે છે. દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા કે તેવું વડાપ્રધાનશ્રીનું વિઝન સાકાર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતથી પાર પડી છે. ભાઈ ભક્તો એક નામે ambaji ખાતે એક તેને લગતી તમામ નાની ધાર્મિક વિધિથી દર્શન પૂજા પદ્ધતિ થાય તેવું આયોજન પણ છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં બીજી કોઈ શક્તિપીઠના દર્શન માટે ન જઈ શકે તો હવે ambajiના દર્શન અને પરિક્રમા કરી તેની શ્રદ્ધા પૂરી કરી શકે છે. આવા પવિત્ર પરિક્રમા મહોત્સવનું આયોજન વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયું છે. એનો આજથી ભારતના સૌથી મોટા સાંસ્કૃતિક વિલેજ જેવા નવા આકર્ષણો શરૂ થતા ambajiમાં સુધી પહોંચવા માટેની કનેક્ટિવિટીમાં પણ ખૂબ સુધારા થઈ રહ્યા છે. ambaji તારંગા રેલ પ્રોજેક્ટ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કાર્યરત કરાવ્યો છે. ambaji વિસ્તારના બહુમુખી વિકાસ માટે સરકારે ambaji ડેવલપમેન્ટ ઓથોરિટીની પણ રચના તેવા હેતુ સાથે 400 કરોડ રૂપિયાનો ખર્ચ અહીંયા કરવાના છે. સદીનો મંત્ર આપ્યો છે. સનાતન સંસ્કૃતિની જાળવણી માટે પ્રાચીન ભાષા સંસ્કૃતના શિક્ષણથી ambajiમાં એનું એ વિરાસતનું જતન થઈ રહ્યું છે. 1962થી આરાસુરી માતાજી ambaji માતાના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરોડ ખર્ચે નવી બિલ્ડિંગની આજે ભેટ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. હેતુ નિર્માણ કરવાનો છે. ધામ પરિક્રમા મહોત્સવ સમગ્ર વર્ષ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
પરિક્રમા ચોકમાં માતાજીની મૂર્તિ પૂજા, પાલખી યાત્રા તથા ઘંટી યાત્રા પ્રસ્થાન થનાર છે. તો આપ સર્વેને સાદર વિનંતી કરીએ છીએ કે મૂર્તિ પૂજા અને પાલખી યાત્રામાં જોડાશો.
બોલ મારી અંબે, બોલ મારી, બોલ મારી અંબે,
મારી અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
બધા વધારમાં પાતે કીધા જૂઠામાં લાગે પડી જીતી સુખ પામ્યામાં
ગુણગાન કરે ગાન નૃત્ય કરો
કરીને દેશ સપડ પર
વેગે અંગ યાદ શક્તિ રાખે
માતા બહુ સંકટ ત્રેડે
ભૂત પ્રેત જામો
નમો
વાળે જાણે.
ઠકુરાઈ દોદલ હલ ભલ મામા
નિર્ધનને ધન પાત્ર તે કરતા તું છે માં.
રોગ દોષ દુઃખ છે માં.
ભલે માં ભલે. હૈ ગજરથ સુગપાલ યાલ વિનાયક રે માં.
બિરદે બહુ
નમો નમો જગમાત સહસ્ર
વિખ્યાત સુપા સર્બુદે માં.
રાજનગર નિજ ધામ ઊંચું છે વાળો માં.
કરજો મારો
આઈ આજ મુને આનંદ વધ્યો યતિ ગણો માં.
પ્રતિપાળ દિવ્ય અમૃતવાણી માં.
સ્વર્ગ મુક્તિ.
હવે અલકાબેન પાટણવાળા આવી ગયા.
હલ.
નિર્વાણ.
હલ.